અટકાનુ છે ને કામ આધાર કાર્ડ નું હા મેતા ખંભાળીયા તમે કોણ બોલો શું નામ છે તમારું એના પપ્પા નામ ખીમજીભાઈભાઈ પૂજાભાઈ રાઠોડ તમારું નામ લીલાબેન મારી એક હા મારી દીકરી લગ્ન થશે ને એને આધાર કાર્ડ બનાવવું છે આખું નામ નથી લખી દેતા મેરેજ બનાવ્યું હોય ને એમાં એમાં અધુરુ નામ લખ્યું છે ને તો એનું આધાર કાર્ડ ક્યાંય નીકળતું નથી આખું નામ લખાય આખું નામ મંત્રી લખી દેતા દેતા

మంత్రి hmm. <laughs> તમારી દીકરીભાઈ મારા પપ્પા નું નામ છે ને તો હવે હસબન્ડ નું ચડે નામ પૂરું નામ નહીં ચડે ખાલી રાઠોડ કૈલાશ જ હાલા પરમાર કૈલાસ અને અમારા ઘર વાળા નામ તો આવે ને પાછળ ચંદ્રેશ છે નામ તો મારો એકલી નો શું આધાર છે એમ કેવું તો એનું નામ આવે કે નો આવે તો ઈ કે કે એવી રીતે નઈ તો marriage certify માં એને લખ્યું જ નથી મેં કીધું ને એવી રીતે પૂરું નામ લખી દયો તો ઈ કે કે પૂરું નામ નો આવે એટલે તમને ફોન કર્યો પૂરું નામ નો આવે શું કામ નઈ આવે મતલબ શું છે કેવી રીતે નઈ આવે મારા ઘર વાળા સવાર ના ગયા તા ને અત્યારે આવ્યા જયમાં વગર ના લ્યો મંત્રી સાહેબ નામ શું છે મંત્રી નામ મેડમ છે આ મંત્રી ના નંબર છે તમને આપી દઈ વાત કરી લો તમે હવે આ પાછું તમારું જે કાઈ વાયરલ થાય કે એવું બધું થાય તો એમાં તમારી મંજૂરી છે ને તો પછી આગળ વધી મમ્મી આપો વાયરલ થાય આધાર કાર્ડ માં હું જે કરું છું એમાં મંત્રીને બધે ફોન કરું તો આ ઓડિયો વાયરલ થાય તો તમને પ્રોબ્લેમ નથી ને કાંઈ વાંધો નથી તમે તમત કરી દેજો હા તો તમારો ફોટો મોકલજો તમારું નામ બોલો મારું નામ લીલાબેન ઘિમજીભાઈ રાઠોડ લીલાબેન

મને છે તમારો ફોટો મોકલો કૈલાસ બેન નો ફોટો મોકલજો જે બેન અરજદાર છે એને નથી આધાર કાર્ડ માં અધુરુ નામ છે એનું હા તે હાલો ગયું એટલે હવે પછી નામ મૂકી કૈલાસ મંત્રી પાસે ગયા તા ને મંત્રી એ આખું નામ નહિ લખવા માટે સેના માટે આખું નામ લખી દેવાનું પ્રોબ્લેમ થયો એને છેનેમે તો એમાં છે પેલા આપડે જે સંતી કઢાવી હતી ને લગન ની સંતી આવી એમાં એને અધૂરો નામ એને એને લખી દીધું છે એ કે આખું નામ નો થાય આખું નામ નો થાય એમ કે છે મને એમને સોગર નામું કરીને દીધો તો હા સોગર નામું કરીને દીધું તો એક વાત સોગર નામું કરીને એવું કાઈ એને નથી કીધું પણ એ કે નહીં થાય આ ઈ નઈકરે એનો સોગરનામાં ઉપર દીધો તો કરી દે ને હા તો પણ ઈ એમ આપણને કે ને આ રીતે કરો તો એ કે નહિ એ ના જ પાડે તમે મને છે ને તમારો ફોટો મોકલો અને મંત્રી સાહેબ નંબર આપો એટલે હમણાં હું કહી દઉં હા હા ઉભારો સાહેબ જમાય જમાઈનો એના વાત કરો એના નાખી દઉં હા ભાઈ એમાં એવું છે કે મારે મેરેજલ છે ને એમાં બધે હવે આખું નામ માંગે છે આધાર કાર્ડ ને આખું નામ અત્યારે તો આખું નામ આપડે જન્મ તારીખ ના દાખલા મે આખું નામ જોઈએ છે

અજી તો જમીન ઉપર છે કે નોકરીનો સવાલ છે કે એ કે મારો નોકરીનો સવાલ છે નામ છે પણ આપણે નોકરીનો સવાલ આપણે કાયદા મુજબ આલી કાયદાની નોકરીમાં થશે અને લખી દેવું એ તમને કહો કાયદાના હિસાબે છે સોગન નામું કરીન દયો કાયદા કીએ છે પ્રોસિજર સાપી હોય તો કરી દેવાની છે કે મને લેટર પર ટાઇપિંગ કરી દીજો છે હા તો ની મેડમ એ ઓરિજિન નથી આપ્યો એમ કે કે પંચાયતના સશિકા કે આપ્યા છે કે ની વેલેટ નથી લાગતું કે મેરે સર્ટી ઓકે મને મેડમનો નંબર આમાં નાખ દે આ નંબર કોનો છે

હા પણ એના દોઢ બે કલાક થી ફોન ચાલુ છે ફોન એનો ક્યાં ચાલુ હોય ભગવાન જાણે એક બે કલાક થી ફોન ચાલુ છે હા જો ભાઈ વારે વારે આવુજ કરે છે ફોન કરે પેલા આયવા અને પછી કામ કરી નથ બેસી હા ફોન એનો ફોન આજે અત્યારે અત્યારે છે ને હું એક કલાકથી ફોન કરું છું એનો ફોન એક ધારો ચાલુ છે હા તો હવે આમ આવડા લોકો ને કેવું છે ને તો એ વાત જઈ બેઠા છે મને કે છે તમે જાઈ લ્યો ને તો પછી જાઉં હા કાઈ વાંધો નહી એમ હું તમને અરજી કર દઉં ને અરજી ત્યાં દઈ દીજો

લગ્ન સલટી છે ને એમાં આખું નામ લખવામાં ના પાડે છે મંત્રીનો બે કલાક થી ફોન ચાલુ છે ચોવીસ કલાક એનો ફોન ચાલુ થયે છે કેમ ખબર પડે એનું બહુ ઓલું છે

એને કહેજો મેરેજ સર્ટિ લઈને મને ફોટો વોટ્સએપ કર હું કહું ને એટલે મેરેજ સર્ટિ લઈને તમારી પાસે હું લઈ લે આ તમારી પાસે મોકલું છે ને અહીં અત્યારે ન્યાજ છે ખંભાળિયા ખંભાળિયા ભલે કાઈ વાંધો મને ફોટો મોકલી દે ખાલી મને શું કે એમાં ધક્કો ખાવ ઈ છે ઓલા છેડે રહે છે દેડી રોડ હું આ છેડે રહું છું કાઈ વાંધો કાઈ વાંધો વસંતભાઈ એટલું જરી કરે તો હા બોલો ભાઈ એ સરપંચારે વાત થઈ ગઈ કે એનું સર્ટિ રહ્યું ને અહીંયા મોકલી દો કરાવી દે કે એ વોટ્સએપ માં મોકલી દે સરપંચને આ સરપંચના વોટ્સએપ માં મોકલી દે હા એને કીધું હું કરાવી દઉં છું સોમવાર રજા કરી દસ હા વાંધો નહીં લે ભાઈ ભગવાન અમારું કામ થઈ જાય હા કરી દે કરી દે અને કદાચ અહીંયા આવજો હું તમને અરજી લખી દઉં દઈ દીધો

હું નામ નો લખ હવે નામ પૂરું કરવું એમાં ખોટું થાય છે મોદી સાહેબ નો પરિપત્ર લખવો છે હા એમ નહી આખું નામ લખી જાય જાય અરે પણ આપડે એને સીટ જાય એવું કામ ક્યાં કરવાનું એને કાયદા ના આધીન કરવાનું છે ને